Hello, very very good morning, my YouTube friends. Welcome back to our new vlog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 10 ને આજે કેટલા બધા દિવસો પછી વિડીયો સ્ટાર્ટ કર્યો, ઘણા બધા દિવસો પછી. આજે નહીં હોય ને તો 10-11 દી થવા આવ્યા મેં વિડીયો નથી બનાવ્યો એને, કારણ કે હવે એટલો ટાઈમ જ નથી મળતો. વીસમાં હે ને બે દી નહોતો ઉતાર્યો ને પછી આવી ગઈ હતી પહલી. તો મારી પહલી તો હજુ નતા આવી, પણ ફૂઈની ને આઈની પહલી હતા આવ્યા હતા દેવા ને પછી ફૂઈને પહલી દેવા ગયા, પાછા બે દી આતો ને ગયા પહલી દેવા ને પહલી આવતી હતી ને જાતી હતી ને એમાં મહેમાનો ને બધા હામટા હતા. તે હમણાં વિડીયો શૂટ મેં કંઈ કર્યો નથી. ને એ પછી રોજ એનો મેરો એક દિવસ તો તે મેરો કરવા, પછી બીજા દિન હમણાં કોક ને કોક હોય ને ટાઈમ વિશાલમાં ક્યાંય વિયો જાય ખબર નથી પડતી. મહેમાનની આવક જાવક ચાલુ હોય ને વિશાલ હવે હે ને હવે થોડુંક વધારે એક્ટિવ થઈ ગયો રમવામાં, નીંદર ઓછી થતી જાય, રમવાનું વધતું જાય, એના લીધે કંઈ ટાઈમ નથી જડતો. ને ઘરનું કામ કરીને પરવાર લે તો એ ઉઠે જાય ને એ ઉઠે તો માને મારું ટાણું થાય તો એની જાગવાનું થાય ને પછી એમાં એનર્જી લેવલ હાવ લો થઈ જાય, તો પછી કંઈ ટાઈમ નથી મળતો. પાછા બધા હમણાં અમે માંડવીના ફુવારા ફેરવવાના હતા, લીલો 3-4 દિવસથી કન્ટિન્યુ સાહેબ કેવી હતા તે નકર એક જણું ઘેર હોય ને રાખવા લાગવા વાળું તો વાંધો ન આવે, પણ ફૂઈને અમીને આ કામમાં હોય, મામા ઘડીક વાર રાખે ને વાડવરા હોય ને ફુવારો ફેરવવાનો જાતા ઘડીક વાર ને ઘડીક વાર ઘેર. તો ફુવારો ઓલરેડી ફેરે ગયા, એની બેગ દી થઈ ગયા ને હવે પાછા ફિટ કરવાના હે ઓલી સાઈડ. ને આ ઘરનો દાયરો થોડો ઘણો ઘેર હે ને થોડો ઘણો આડવરો હોય, લીલો કાલુના ઘેર હે. બસ જો એ ઉઠ્યા, એને ઉજાગરો હતો તો હુતા હતા, એને દીની નીંદર ન આવે, પછી અત્યારે મોડા મોડા ઉઠે. ને ફૂઈ ગયા પોરબંદર, મારા રિલેટિવમાં જતા હતા તેણી ભેગા હથવારો ને અમે બધા ઘેર હે. આ તો આડાવરા વાડિયુંમાં બેહવા ગયા ને આઈ વિશાલને હિસકાવે બરોબર હિસકાવ હમણાં તો બાંધા બે એક તાકો રહું તો એમાં બે હાથમાં ને તો નીકળે જાય હેઠો, તે બીજો હિસકો તો બાંધ્યો તો એમાં હિસકતે હિસકતે હુવે રહ્યો તે. ને હું બસ ઘરનું થોડું ઘણું કામકાજ કરીને પરવારી, થોડું ઘણું ફૂઈ હવારી કરીને ગયા ને જે હંજવારીને કાઢવાની બાકી હે. હાલો, તમારે વિશાલભાઈ રમે જ રમકડાને ઢેગલો કરી દીધો. મતલબ મેં હે ને મોંમાં નાખવાનું વધારે હે ને ઘાહેરવાનું ગોથા મારવાનું વધારે, એમાં ધ્યાન રાખવું પડે. અમારે ગાદલું હતું ને જૂનું એ રાખી દીધું અહીંયા, પડે તો લાગે ને જજે માથું નાખી આ કરો એ ઓલી રમકડા પડ્યા તો વાંધો નથી આવતો. બાકી હવે એકલો ઊભો થઈ જાય ને બેહે જાય, વાંધો નથી આવતો. બેહવામાં ખાધું હોય ને તો ધ્યાન રાખવું પડે, ફાંદો સિપાઈ તે ઓખોરે પાછું. અત્યારે વાંધો ના, જે એક હિસકો આ બાંધ્યો એને હિસકા ઘડીક વાર હસવાય ન કરતા. વિસુ, વિસુડી. ને આઈને લીલો બે અહીંયા નાખે ગવાર ના બી પારી ને પારી, કારણ કે એમાં ગવાર આવ્યા હતા ને જાતા રહ્યા, તે પાસે સોંપી દે તો દિવાળી થઈ જાય. શરીર કાઢીને પૂરવા ઘરે ગઈ ને હવે બનાવવું છે શાક તો થઈ ગયું, રોટલા બનાવવાનું છે. પાટલે બેસીને આયું, હા, પાટલો ગયો ખસી, મારું ઢીંગલું ઉઠ્યું હસી. હા, ઢીંગલું મારું ડાયું ને પાટલે બેસીને ડાયું.
મૂકી દે હો, પકડજે.
પકડે રાખ બે હાથી. હું ફાક્યો ખાઈ જાવ બાપો દીકરો બે.
મૂકી દે, પકડજે. તો પકડે રાખજે.
પકડજે હરખું. પકડ. હું શું નેત સડવું ન્યા? કેટલું સડવું હજે તારે?
આંગળી. આ પગું તો બરાબર.
પગું તો જો ભરાવે હતી. આ ટાટિયા તારા જો અહીં હરખ્યા હે પેલા.
એવું તો કે ગો પકડો, પકડો.
છે ગરમા ગરમ રોટલોનું સુરણ થાય ને ભરેલ રીંગણાનું શાક, મી લીધું દહીં, એમાં છાશ. એ ભાઈ, તારે હમણાં ખાઈ લેવા દેવું? બાય બાય, તાતા, આવજો. વિશુ, ગામ જાવ ને, ગામ જાવ ને, ગામ. મોટરસાઇકલ દેખે ગયો. એમાં તો એવું બેહું જોઈએ, એમાંથી આવે તોય પણ અહીંયા ભમરો હે પાસે એવું. જરા પોરહાણું છોકરું. એ પોરહાણું, એ વિસુ, એ આવજો, તાતા. લીલો થી ઉસાથું કર.
તો અત્યારે વાગી ગયા છે ઇવનિંગના ઓલરેડી 5:30 થવા આવ્યા, 5:25 જેવો ટાઈમ થયો ને આજ વિસુઈ હે ને 1થી 3 ભેગી નીંદર કરીને તે વાંધો નથી, મજા આવે, મૂડ જરાક સારું હે. ત્યાં જ વિડીયો શૂટ બપોર પછી કરવાની મજા આવે. તે હે ને હવારી એક ઝલકો જરાક મરાવીએ ને તો વાંધો ન આવે, રાખવા વાળા એટલા જણા હોય ને એટલે એને પછી બપોરી ન હોય. હવે બે નીંદરું કરી લે ને તો હવે એક નીંદર કરે ને તો વાંધો ન આવે, તો બપોરે ભેગું હોય ને પછી બધા હોવા જાય ને મારે વિસુને જાગવાનું થાય ને બધાને ઉઠવાનું ટાણું થાય ને પાછું વિસુને હોવાનું ટાણું થાય, એવું બધું હાલતું હમણાં 10-15 દી થયા ને તો કંઈ ટાઈમ ન જડતો. એ હવારી એક નીંદર કરે 9થી 8:30થી 9-10 વાગ્યા સુધી, પાછો 11 11:30થી હુવા જાય હતી, 12 12:30 એકી ઉઠે જાય. તે માન અમે 12:30 એકી તો બધું કામકાજ કરે ને બપોરા કરે ને પરવારીએ ને એને નવરાવે ને ધોવરાવે ને પછી વિસુને અમે બે જાગ્યા 4 વાગ્યા સુધી, પછી 4 4:30 વિસુ હુવા જાય ને. હા ઉઠો. હાલો તો વિડીયો કોલ આવ્યો લાગે તો લીલો ફોન લઈને આવે. તો કાલું જેમ વાગી ગયા છે આજે પણ 10 સવારના. તો ગુડ મોર્નિંગ બધાની ને સીતારામ. ને કાલે કી વિડીયો શૂટ કરવાનું ઓફ થઈ ગયું, કંઈ સલાહ યાદ નથી. બપોર પછી રમતો તો વિશાલ ને તો બેન તો રમાડતી હતી ને પછી એમાં બધું કામકાજ કરીને પરવાની વ્યારે પાણી કરીને 8:30 9 વાગે લંબાવ ગયા હતા. કંઈ કાલે બપોર પછી ખાસ વિડીયો શૂટ નથી કર્યો. તો આજ બીજા દિવસથી કન્ટિન્યુ કરો વિડીયો. તો વિડીયો ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને આજે જો બસ છે ને રોટલા ઘડવા બેહું, શાક ટમેટાનું ને બટેટાનું નીકળ્યા વઘાર્યા, ટમેટાનું સડે ગયું ને બટેટાનું સડે ફૂઈ બટેટાનું વઘાર નાખ્યું. મારે ઘડવા રોટલા ઘડવા બેહું, હંજવારી નાન તેન કરીને પરવારે ગઈ. ને વિશાલભાઈ હૂતો, તેને પપ્પા ઘરે હતી, જરાક દોરી તાણે હિસકાની એમાં કપડાં નાખ્યા હતી ફેર્યા. ને આજે અમારે આવે મહેમાન, મહેમાન આવે પહલિયાત. હું કહેતી હતી કે મારે એક બાકી રહી ગઈ પહલી, કારણ કે મમ્મીની વિસમાં તબિયત થોડીક નરમ હતી ને પાછો ભાઈની રજા હોય તાર મેળ આવે પહલી દેવા હોવાનું, અત્યારે સ્પેશિયલી રજા રાખીને આવે. તો એમાં બપોરા પાણીને બનાવવાનું હાલે. પછી મહેમાન આવ્યા હતા, આગળ બ્લોગ કન્ટિન્યુ કર્યું. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો બધાય.
દેખડી જોજે હો.
એ જો હોય તો તારે
એ રેવા દે, પગ જ પસાડી.
હા, દેવી લખિયામાં.
દેવીએ જોવે કે કામ એક્સપ્રેશન કરે કે માંડવીમાં મૂક્યા છે.
પાટું મારવા માંડ્યો. હવે આગળ મોકરો મોકલ.
હાલો તો મહેમાનને અમે બધાય જઈએ મામાની વાડી બેહવા, મારા મમ્મી એને કાકાને ઘરે જાવ.
ઠીક તે મને આવે કે સવારે વહેલા તો 11 વાગે નમી બધું આહવો બપોરાને બનાવવાનું આવ્યું હતું.
અહીં તો પોસો પોસો ખેતર લાગે જો.
પછી આમ તેમ બનાવીને બપોરે પાણી કરીને પાછા વાતું ને ટલાવી સડે કાન થતી વિડીયો શૂટ કંઈ કર્યો ના. અત્યારે જો વહી ગયા 3:30 ત્યાર આમ બધી જાય બેહવા વિમાનની લેન.
ઈ તો જોવે કે બોખી આઈ જાય ને, હું તો જતા જ્યાં તો ખરી હોય તારા પાસે ને મારા પાસે ને હવે જો જો લે રેખું ને જોવે.
ઈ કે વાહે આવે તો ખરી ને ઈ કે.
બસ.
એ જમોઈને આવે કે ન કાંઈ?
હા, બધું જોવે, અહીંયા જોવે ને નહીં જોવે, રેખું જોવે, બધે એમ જોવે.
શું તો એની નાની મા પાસે ને મામા પાસે પૂરો નથી પડતો. એ આયુ હરખ્યું હાલજો, જો પડ્યું તો અમે કોઈ આવ્યું નહીં ઊભ્યું કરવા.
તારે હારું મને
ચલ આયુ પૂગે ગયા.
બધું બચો દે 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 કરું.
જે જે
છેકડા ન મારે ગાંડું.
જે જે.
હા હા. એને આટલી વાર આવે છે ઈ નહીં રોબોટ લાગી.
એ આવો આવી શું આવો.
આખોડા આખોડા.
ગામમાં મોટરસાયકલ નહીં, પછી મેં કીધું, હવે.